શિયાળો હવે શરૂ થઈ ગયો છે, તો આજે આપણે શિયાળા માટેની એક સ્પેશિયલ વસાણા રેસીપી બનાવીશું. ઘણા લોકોને ગોળનો પાયો કરીને વસાણા બનાવવાના નથી ફાવતા હોતા, તો આજે આપણે બિલકુલ ગોળનો પાયો કર્યા વગર એકદમ આસાન રીતે મેથી અને ગુંદરની સુખડી બનાવીશું. કોઈ પણ વસાણું બનાવીએ કે સુખડી બનાવીએ તો દરેક વસ્તુ જો માપીને લઈએ તો એનું રિઝલ્ટ આપણને ખૂબ જ સરસ મળે છે. ઘી, ગોળ અને લોટ એ ત્રણેય વસ્તુ આ એક જ કપથી માપીને લઈશું. અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એની સાથે 1.25 કપ જેટલો અહીં મેં બારીક સમારેલો ગોળ લીધો છે અને એની સાથે અહીં મેં 1/4 કપ લગભગ 4 ચમચી જેટલો એકદમ બારીક તળેલો મેથીનો પાવડર લીધો છે. આ મેથીનો પાવડર તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાંથી મળી રહેશે. અને 1.5 કપ જેટલું અહીં મેં ગરમ કરેલું ઘી લીધું છે. સાથે અડધો કપ જેટલા અહીં મેં કાજુ અને બદામ લીધા છે. અને શિયાળાનું કોઈ પણ વસાણું બનાવો તો એમાં સૂંઠ અને ગંઠોડા એ બંને ખાસ પડતા હોય છે. અહીં મેં એક મોટી ચમચી જેટલો ગંઠોડાનો પાવડર લીધો છે અને એની સાથે આપણે એક મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર લઈશું. અને શિયાળામાં સાંધાના દુખાવો હોય તો એમાં ગુંદર ખાવું ખૂબ જ ફાયદાકારક છે. તો આમાં આપણે 3/4 કપ જેટલો ગુંદર પણ મિક્સ કરીશું. અહીં મેં બાવળિયો ગુંદર લીધો છે. અને સુખડી પર ગાર્નિશ કરવા માટે આપણે થોડો ખસખસનો પાવડર અને એની સાથે આપણે થોડો ઇલાયચીનો પાવડર પણ લઈશું. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે સૌથી પહેલાં આપણે જે બાવળિયો ગુંદર લીધો છે એને આપણે પહેલાં ઘીમાં બરોબર તળી લઈશું. ગુંદરને તળીએ એટલે ફૂલીને ડબલ થઈ જાય છે, એટલે ગુંદર બરોબર તળાય એટલું અહીં આપણે ઘી લઈ લઈશું. અહીં મેં 3 ચમચી જેટલું ઘી લીધું છે. કાચો ગુંદર એકદમ કડક હોય છે, પણ એને તમે ઘીમાં બરોબર તળી લો એટલે એકદમ ફૂલીને સોફ્ટ બની જશે. હવે આ બધો જ ગુંદર એકદમ બરોબર ફૂલીને સફેદ અને સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. બરોબર તળાશે નહીં ને સહેજ પણ કાચો રહી જશે તો ખાતી વખતે એ દાંતમાં ચોંટશે. હવે આપણે જોઈ રહ્યા છે કે બધો જ ગુંદર સરસ તળાઈ ગયો છે, બધો જ ફૂલી ગયો છે અને એકદમ સરસ એનો કલર પણ આવી ગયો છે. તો અહીં ગુંદરને હું એક પ્લેટમાં લઈ લઉં છું અને આ ગુંદર એકદમ ઠંડો થઈ જશે પછી હું એને મિક્સરમાં ક્રશ કરીને બારીક પાવડર બનાવી લઈશ. કાજુ બદામને પણ આપણે 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. તમે કાચા કાજુ બદામનો પાવડર બનાવો એની બદલે આ રીતે શેકીને પાવડર બનાવશો તો પાવડર બિલકુલ ચીકણો નહીં બને. આ સુખડી આજે આપણે એકદમ સોફ્ટ બનાવવાની છે, એટલે અહીંયા કાજુ બદામનો પણ એકદમ ઠંડા થઈ જાય પછી મિક્સરમાં ક્રશ કરીને આપણે તેનો પાવડર બનાવી લઈશું. એકદમ ઠંડો થઈ ગયા પછી ગુંદરને મેં મિક્સરમાં ક્રશ કરી લીધો છે. તમે હાથથી ખાંડો એની બદલે આ રીતે મિક્સરમાં ક્રશ કરી લેશો તો ગુંદરનો એકદમ સ્મૂથ પાવડર બની જશે. એનાથી તમારી સુખડી પણ એકદમ સોફ્ટ બનશે. હવે એ જ પેનમાં મેં બાકીનું 1.25 કપ જેટલું ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે એમાં આપણે લોટ મિક્સ કરી દઈશું.
લોટને શેકતી વખતે ગેસને અહીં આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું. હવે અહીંયા લોટ શેકાશે એટલે લોટ છે એ ધીરે ધીરે ફૂલવા લાગશે અને તમે જે તાવેતો ફેરવશો એ પણ થોડો ધીમે ધીમે હલકો થતો જશે. અહીં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, આપણે જે રોટલી બનાવવા માટે યુઝ કરીએ છીએ તે. 2થી 3 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે લોટ હવે ધીમે ધીમે ફૂલવા લાગ્યો છે. બરોબર શેકાશે એટલે લોટમાંથી ચીકાશ જતી રહેશે ને લોટ થોડો ફરસો થઈ જશે અને બરોબર શેકાશે એટલે એમાંથી ઘી પણ છૂટું પડશે, એટલે પહેલાં કરતાં એ થોડો વધારે ઢીલો પણ બની જશે. હવે એ લોટ બરોબર શેકાઈ જાય એની એક નિશાની છે કે તમે આ રીતે એને તાવેતામાં લો તો તરત જ પડી જશે, એમાં બિલકુલ સ્ટીક નહીં થાય અને લોટનો કલર પણ થોડો ડાર્ક થઈ જશે. તો લોટ બરોબર શેકાઈ જાય પછી હવે એમાં આપણે મેથીનો પાવડર મિક્સ કરી દઈશું અને સાથે સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ મિક્સ કરી દઈશું. 2 કપ ઘઉંના લોટમાં મેં 1/4 કપ જેટલો મેથીનો પાવડર મિક્સ કર્યો છે. એનાથી સુખડી બહુ કડવી નહીં બને. આમાં તમે થોડી વધારે પણ મેથી મિક્સ કરી શકો છો, પણ મેથી એકદમ કડવી હોય છે અને ઘી પણ વધારે એબ્સોર્બ કરે છે, એટલે આમાં તમે જેટલી વધારે મેથી નાખો એ પ્રમાણે તમારે ગોળ અને ઘીનું પ્રમાણ પણ થોડું વધારે લઈ લેવાનું, નહીંતર સુખડી છે એ થોડી ડ્રાય બની જશે ને સરખી રીતે બંધાશે નહીં. આ બધું બરોબર શેકાઈ જાય એટલે છેલ્લે હવે આમાં આપણે ગુંદરનો પાવડર અને ગોળ એ બંને મિક્સ કરી દઈશું. ગોળ નાખી દીધા પછી સૌથી પહેલાં તો ગેસને આપણે એકદમ લો ફ્લેમ પર કરી દઈશું. ગોળને તમે એકદમ બારીક સમારીને લેશો તો લોટમાં મિક્સ થતાં બહુ વાર નહીં લાગે. લોટ એકદમ ગરમ ગરમ હશે એટલે ગોળ ખૂબ જ જલ્દી ઓગળી જશે અને આ બધું બરોબર મિક્સ થઈ જાય ત્યાં સુધી જ અહીં ગેસને આપણે એકદમ લો ફ્લેમ પર રાખીશું. ગોળ બરોબર ઓગળીને લોટમાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી જ અહીં આપણે ગેસને ચાલુ રાખવાનો છે. ગોળ બરોબર મિક્સ થઈ જાય એટલે તરત જ અહીં આપણે ગેસને બંધ કરી દઈશું. આ સ્ટેજ પર તમને જો ઘી ઓછું લાગતું હોય તો આમાં તમારે 1-2 ચમચી જેટલું ઘી મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. છેલ્લે કાજુ બદામનો પાવડર મિક્સ કરી દઈએ અને ગેસને હવે આપણે બંધ કરી દઈશું. ગેસ બંધ કરી લીધા પછી ફરી બધું જ આપણે બરોબર એકવાર મિક્સ કરી દઈશું. તો ગોળનો પાયો કરીને જો તમને આ રીતે વસાણું બનાવતા ના ફાવે તો આ રીતે તમે મેથી અને ગુંદર મિક્સ કરીને કાચા ગોળની સુખડી પણ બનાવી શકો છો. આનો ટેસ્ટ પણ તમે methi pak બનાવો એના જેવો જ બનશે અને એકદમ સોફ્ટ પણ બને છે. મેં આમાં જરૂરિયાત મુજબના જ ગોળ અને ઘી લીધા છે. તમારે થોડાક વધારે લેવા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અહીં ગેસ બંધ કરી દીધા પછી તરત જ આ બધું એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી એક પ્લેટમાં કાઢી લઈશું.
હાથની મદદથી એકદમ પ્રેસ કરીને આપણે તેને થાળીમાં સેટ કરીશું એટલે સરસ સેટ થઈ જશે. હું આ રીતે કપની મદદથી પ્રેસ કરી દઉં છું એટલે સરસ રીતે જામી જશે. આ સુખડીને તમે એક મહિના માટે સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ નહીં બગડે. છેલ્લે ખસખસ અને ઇલાયચીના પાવડરથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે ત્યારે શરીરની અંદર વાયુનું પ્રમાણ પણ ખૂબ જ વધી જાય છે, તો શરીરને વાયુના રોગો સામે રક્ષણ આપવા માટે મેથી, ગુંદર, સૂંઠ, ગંઠોડા એ બધું ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો આ રીતે તમે પાક બનાવીને સવારે એક પીસ ખાશો તો એનાથી તમને ખૂબ જ એનર્જી મળશે, ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે અને વાયુના રોગો સામે પણ એ તમને રક્ષણ આપશે. આની પર તમારે ચોપ કરેલા થોડા કાજુ બદામ સ્પ્રિંકલ કરવા હોય તો એ પણ કરી શકો છો. મારી પાસે અહીં પાવડર હતો કાજુ બદામનો, એ જ મેં અહીં સ્પ્રિંકલ કરી દીધો છે. 5-1 મિનિટ માટે આને આપણે સેટ થવા દઈશું ને એ પછી એની પર આપણે કટમાર્ક્સ લગાવીશું. 5થી 10 મિનિટ પછી ઘી એકદમ ઠંડુ થાય એ પહેલાં જ એની પર આ રીતે આપણે કાપા પાડી લઈશું. કાપા પાડી લીધા પછી સુખડીને અહીં આપણે 2 કલાક માટે સેટ થવા દઈશું. ઘી એકદમ ઠંડુ થઈ જાય અને સુખડી જામી જાય એ પછી જ આપણે તેને પીસ કાઢીશું. સુખડી એકદમ ગરમ ગરમ હશે, ઘી જામ્યું નહીં હોય અને તમે એના પીસ કાઢશો તો અહીં તેનો ભૂકો થઈ જશે. લોટ, ઘી અને ગોળ એ ત્રણેયનું પ્રમાણ જો સરખું જળવાઈ રહે તો એનાથી સુખડી ખૂબ જ સરસ બને છે. અને ગુંદરને પણ તમે મિક્સરમાં એકદમ ક્રશ કરીને મિક્સ કરશો તો ગુંદર પણ દાંતમાં બિલકુલ ચોંટશે નહીં અને બિલકુલ કડવી પણ નહીં લાગે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. શિયાળાના બીજા ઘણા વિવિધ વસાણા પાક અને વિન્ટર સ્પેશિયલ રેસીપીનું પ્લેલિસ્ટ બનાવીને પણ મેં ચેનલ પર મૂકેલું છે. એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. એ બધી જ રેસીપી મેં પરફેક્ટ માપ સાથે આપેલી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. Happy winter.